જેલમાંથી બહાર આવેલા યુવાને તેના મિત્રના ઘરે જઈ હું જ્યારે જેલમાં હતો ત્યારે મળવા કેમ ન આવ્યો તેમ કહી મારમારી કોર્ટ ખર્ચ પેટે બે લાખની માંગણી કરી હતી. તો આરોપીઓ ટીવી પ્રેસ લખેલી ગાડી લઈ ગયા હોય અને દાદાગીરી કરતા હોવાનો વિડીયો વાયરલ થતા પોલીસે આ મામલે ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઉધના ખાતે માથાભારે ઈસમો દ્વારા ટીવી પ્રેસ લખેલી મોટરકાર લઈ જઈ હંગામો મચાવ્યા બાદ હાથમાં બોટલો સાથે કારમાં જોર જોરથી મ્યુઝિક સિસ્ટમ ચાલુ રાખી લોકોને હેરાન પરેશાન કર્યા હતા. આ વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ કરતા મૂળ યુપીનો નાલ ઉધના બીઆરસી પાસેના મહાપ્રભુનગરમાં રહેતા પપ્પુ ઉર્ફે બાટે ગુલબચ્ચન સોની સિટી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટીના પપ્પુ ટી સેન્ટર નામે દુકાન ધરાવે છે અને ત્રણ મહિના પહેલા જેલમાંથી બહાર આવેલા પ્રદીપ બદ્રીપ્રસાદ ઉર્ફે બીપી યાદવ તેમજ યોગેન્દ્ર ઉર્ફે યોગી નથુ પ્રસાદ દુબે અને દીનદયાળ હરિશ્ચંદ્ર શાહી દારૂ પીધેલી હાલતમાં તેની દુકાને આવ્યા હતા. આ દરમિયાન પ્રદીપે પપ્પુને કહ્યું હતું કે તું મારો મિત્ર છે, પરંતુ હું જ્યારે જેલમાં હતો ત્યારે મને મળવા કેમ આવ્યો નહીં? એક કલાક પછી હું તને જોઈ લઈશ કહી તેમ કહી ત્યાંથી જતો રહ્યો હતો. અને થોડીવાર બાદ પ્રદીપ તેમજ તેના મિત્રો ફરીવાર સ્કોર્પિયો મોટર કારમાં પપ્પુના ઘરે આવ્યા હતા અને પપ્પુ પર જીવલેણ હુમલો કર્યો હતો. આ બનાવ લઈને ઉધના પોલીસે પ્રદીપ યાદવ તેમજ તેના સાગરીતની સામે મારામારી અને ખંડણીની ફરિયાદ લઈ પ્રદીપ બદ્રીપ્રસાદ ઉર્ફે બીપી યાદવ, યોગેન્દ્ર ઉર્ફે યોગી નથુ પ્રસાદ દુબે અને ચંદન યાદવની ધરપકડ કરી હતી. જ્યાં તેઓના અન્ય ત્રણ સાથીદારો ભાગી છૂટ્યા હોય જેને પણ ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
ઉધના અ, પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, પ્રભુનગર કરીને જે એરિયા છે ત્યાં એક અ, વ્યક્તિ રહે છે, અ, પપ્પુ બાટે કરીને. એણે અ, એની પ- પડોશમાં રહેતા બે વ્યક્તિઓ, અ, પ્રદીપ યાદવ અને યોગેન્દ્ર દુબે, આ એના પડોશી છે અને એના મિત્રો પણ છે. આમાંથી પ્રદીપ યાદવ આ વ્યક્તિ અગાઉ લિંબાયતના ગુનામાં લાજપોર જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. એ દરમિયાન ત્યારબાદ એ જ્યુડિશિયલ કસ્ટડીમાં છૂટી અને થોડાક સમયથી અ, પોતાના ઘરે આવેલ હતો. અ, આ દરમિયાન એણે અ, આજે એનો ફરી- ફરિયાદી છે પપ્પુ વાટે, એ ફરિયાદીને આવીને એણે કીધું કે તું મને લાજપોર મળવા કેમ ના આવ્યો હતો, અને એ પ્રકારની એના સાથે તકરાર કરી હતી. તકરાર બાદ એની પાસે બે લાખ રૂપિયાની માંગણી કરી હતી કે એનો ખર્ચો આટલા દિવસ ત્યાં અ, રહેવાનો થયો છે અને એણે મિત્ર તરીકે પોતે ત્યાં આવ્યો નથી. આ પ્રકારની વાતો કરી અને એણે એની સાથે ઝઘડો કર્યો હતો અને એને કીધું હતું કે હું એકાદ કલાકમાં અ, પાછો આવું છું. આમ કરી અને તે ત્યાંથી જતો રહ્યો હતો. આ બનાવ ગઈકાલનો અ, સાંજના પાંચેક વાગ્યાનો છે. ત્યારબાદ રાત્રિના અ, નવેક વાગે એકવીસ જીરોની આસપાસ અ, આ જે લોકો છે એમાંથી પ્રદીપ યાદવ, યોગેન્દ્ર દુબે, ચંદન યાદવ, દીનદયાલ અ, શાહી અને એનો ડ્રાઈવર છે એક, આ ઉપરાંત રવિ નામનો એક વ્યક્તિ, એમ છ એક વ્યક્તિઓ આજે ફરિયાદી છે એના ઘર પાસે આવ્યા હતા. ઘર પાસે આવી અને એની સાથે દાદાગીરી કરી હતી. અ, એની પાસે ફરીથી બે લાખ રૂપિયાની માંગણી કરી હતી અને એનો માર પણ માર્યો હતો. આ પ્રકારની બનાવ સીસીટીવીમાં જે સોસાયટી છે એના સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો અને ત્યારબાદ એ વિડીયો પણ કેટલીક જગ્યાએ પ્રસારિત થયો હતો. પોલીસ ઉધના પોલીસે જે ફરિયાદી છે એનો સંપર્ક કરી અને એને પોલીસ સ્ટેશન જ્યારે ફરિયાદી આવ્યા ત્યારે તેની વિગતવારની ફરિયાદ લીધી છે અને આ બનાવમાં જે ત્રણ આરોપીઓ છે, પ્રદીપ યાદવ, ચંદન યાદવ અને યોગેન્દ્ર દુબે, આ ત્રણ વ્યક્તિઓની ધરપકડ પોલીસે કરી દીધેલ છે. બાકીના જે ત્રણ વ્યક્તિઓ છે એની ધરપકડના પ્રયાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, આ જે આરોપીઓ છે તેનો કામ ધંધો શું છે?
આ જે આરોપીઓ છે એમાં કેટલાક લોકો છૂટક છવાયા કામકાજ કરે છે. તેમાંથી એક વ્યક્તિ કે જેની પાસે બ્લેક સ્કોર્પિયો છે, એણે પ્રેસ મીડિયા એ પ્રકારનું એક બોર્ડ મારેલું હતું. અમે એ વેરીફાઈ કરી રહ્યા છીએ કે કયા મીડિયા સાથે સંકળાયેલ છે અથવા ખરેખર પોતે કોઈ મીડિયાકર્મી છે કે નહીં, પરંતુ જે પ્રાથમિક માહિતી છે એ મુજબ એ કોઈ ટીવી નાઇન ઇન્ડિયા નામની કોઈ યુટ્યુબ ચેનલ ચલાવે છે. આ માહિતી અમે કન્ફર્મ કરી રહ્યા છીએ, કેમ કે એ પોતે એનો અધિકાર છે કે નહીં, પોતે એનો એમ્પ્લોય અથવા ઓનર છે કે નહીં, એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ.
સુરતની ઉધના પોલીસે વાયરલ વિડીયોને લઈને તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દેતા લોકોએ પોલીસની કામગીરીની સરાહના કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.